Sabarkantha અને અરવલ્લી જિલ્લામાં નાના મોટા થઈ અને બાર જેટલા જળાશયોમાં પાણીની આવક વધી છે. Sabarkantha અને અરવલ્લી જિલ્લામાં નાના મોટા થઈ અને બાર જેટલા જળાશયો આવેલા છે, ત્યારે સતત વરસેલ વરસાદને લઈ અને જળાશયની સપાટીમાં વધારો થયો છે. આજ સુધીની આવકની વાત કરીએ તો સૌથી વધુ આવક હરણાવ જળાશયમાં ઇઠ્યોતેર ટકા છે, તો હાથમતી જળાશયમાં બોતેર ટકા, ગુહાઈ જળાશયમાં એકસઠ ટકા, ખેડવા જળાશયમાં સત્તાવન ટકા, ગોરઠિયામાં છવ્વીસ ટકા, તો જવાનપુરામાં છ ટકા પાણીની આવક નોંધાઈ છે. તો અરવલ્લી જિલ્લાના મુખ્ય મેશ્વોમાં ચોર્યાસી પોઈન્ટ સોળ, વાત્રકમાં બાસઠ પોઈન્ટ એકોતેર, માજમમાં બાસઠ પોઈન્ટ એકતાલીસ અને વૈદીમાં બાસઠ પોઈન્ટ છ્યાસી ટકા આવક નોંધાયેલ છે. તો હાથમતી જળાશયમાં સારી આવક થતાં હાથમતી નદી અને હાથમતી કેનાલમાં એકસો પચાસ ક્યુસેક કરતાં વધુ હાલ તો પાણી વહી રહ્યું છે. હાથમતી વેસ્ટ વિયર પણ ઓવરફ્લો થઈ ગયો છે. આ ઉપરાંત અન્ય નાના જળાશયોમાં પણ પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે.
હાલમાં આપણે સાબરકાંઠાના અરવલ્લી જિલ્લામાં ચોમાસું સક્રિય હોવાથી સાબરકાંઠાના આપણે ગુહાઈ ડેમ અત્યારે એકસઠ ટકા ભરાયેલો છે, જેની સપાટી એકસો સિત્તેર પોઈન્ટ ઓગણસાઠ મીટર છે. પછી હાથમતી ડેમ આપણે એકસો ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ મીટર ભરાયું છે અને એમાં ગ્રોસ સ્ટોરેજ આપણે બોતેર ટકા થયું છે. પછી હરણાવ ડેમ આપણે ત્રણસો ત્રીસ પોઈન્ટ જીરો એક મીટર એની સપાટી છે અને ઓગણએંસી ટકા હાલ ભરાયેલો છે ડેમ ટોટલ. પછી ખેડવા ડેમમાં ઉપરવાસમાં સારા વરસાદના કારણે હાલનું લેવલ બસો છપ્પન પોઈન્ટ નેવું મીટર થયું છે અને એની આ એમાં સ્ટોરેજ સત્તાવન પોઈન્ટ ચાલીસ ટકા થયું છે. પછી અરવલ્લી જિલ્લાના આપણા મોટા ડેમો વાત્રક, મેશ્વો, માજમ છે, જેમાં વાત્રકમાં હાલ લેવલ એકસો તેત્રીસ પોઈન્ટ બાસઠ મીટર છે અને એમાં ત્રેસઠ ટકા સ્ટોરેજ થયેલું છે. પછી મેશ્વો ડેમનું સપાટી હાલ બસો તેર પોઈન્ટ વીસ મીટર છે અને એમાં સ્ટોરેજ અત્યારે પંચ્યાસી ટકા જેટલું ભરાયું છે ડેમ. અને માજમ ડેમ એકસો પંચાવન પોઈન્ટ બત્રીસ એની સપાટી છે અને એમાં ત્રેસઠ ટકા જેટલો ટોટલ જથ્થો ભરાયો છે. અને આગામી દિવસોમાં અત્યારે ભારે વરસાદની આગાહી છે અને ઉપરવાસમાં જો વરસાદ ભારે ચાલુ રહેશે સતત તો હાથમતી ડેમ અને ખેડવા ડેમ ને બીજા બીજા ડેમો બી આપણે ઓવરફ્લો થવાની શક્યતાઓ છે અને લગભગ એંસીથી નેવું ટકાની આસપાસ ડેમ ભરાવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે.
હાથ હાથ ગેટ અનગેટેડ થયો તો એના કારણે ઉપર.
હા, હાથમતી ડેમ જે ખરો એ આપણો અનગેટેડ ડેમ છે અને ઉપરવાસમાં ભારે વરસાદની સંભાવના છે અને સતત જો ઇનફ્લો ચાલુ રહેશે તો લગભગ શક્યતાઓ છે કે ઓવરફ્લો થશે હાથમતી ડેમ આ વખતે.
હજુ પણ હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી છે, ત્યારે મોટાભાગના જળાશયો આ વર્ષે સિત્તેરથી સો ટકા ભરાઈ જઈ શકે છે, ત્યારે કૂવાના તળિયા પણ ઊંચા આવે તેમ છે. નોંધનીય છે કે જળાશયોની સપાટી ચોમાસામાં જ વધી રહી છે, ત્યારે આ આવકને લઈ અને ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે, કારણ કે એક તો વરસાદ સારો વરસી રહ્યો છે, જળાશયમાં પણ પાણીની આવક વધી રહી છે, જેને લઈ અને આવનાર સિઝનમાં પણ ખેડૂતોની સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહેશે.